ગામ દુધઈ, તાલુકો મૂળી, જિલ્લો Surendranagar. મારું ગામ દુધઈ. એક મહિના ઉપરથી આ સહાયનું કીધું છે, પણ સહાયની હજી કોઈ જોગવાઈ સરકારે આપી નથી. તો હવે આ નુકસાનનું માથે બીજું નુકસાન આવ્યું, પણ તોય જે કોઈ ખેડૂતને કે કોઈ સરકારને કોઈને કંઈ અત્યારે બીજું બિયારણ આ તે લાવવું એ શેને માથે લાવવું કે નથી કોઈ કપાના નિકાલના ભાવ કર્યા કે નથી કંઈ વસ્તુ હવના ઘર હંકેલીને અને સરકારે એની રીતે બેસી છે. તો પછી અત્યારે જ્યારે મત લેવા છે ત્યારે બધા આવશે, અમે આમ કરી દઈશું, અમે આમ કરી દઈશું. તો અત્યારે બધા ક્યાં ગયા? તો આ ખેડૂતને હવે કોઈ આધાર જ નથી યાર. તો ખેડૂત જ હવે જો આંદોલન કરશે ને ત્યારે ખબર પડશે. પણ આ ખેડૂત આંદોલનમાં 50% હજી આ ભાજપના થઈને જ ઊભા છે કે હજી આ ભાજપ આપને કંઈક કરી નાખીએ, આપણે આંદોલનમાં ન જવાય. પણ હવે જો આવી ને આવી રીતે રહેશો તો આ જમીન છે એ વેચશો ને તો હજી પાર આવે એવું નથી આ ખેડૂતને. તો હજી એમના હજી એકાબીજાના સપોર્ટર જ સામું જોઈ રહ્યા, પણ રાજકારણ વાળા એમની રીતે તો પછી એમને સહાય તો આપવી પડે ને ભેળા રહીને કે હાલો અમે ભાજપમાં છીએ તો અમે તમને આટલો અપાવી શકી. તો આ વસ્તુ હજી કોઈ એકેય ખેડૂત કે એકેય રાજકારણી આ ભાજપ વાળા આવ્યા નથી. તો આ કોંગ્રેસ વાળા એટલો આ મહિના પહેલા મિટિંગ કરી હતી, તો હજી એની આ કંઈક ભીની હંકેલું હોય એનો કોઈ જવાબ હજી આપ્યો છે નહીં.
વાયા હતા 15 વીઘા જેવા, પણ હવે પાણીમાં ઢેસણ હમણાં ભરાણું ને વેલા વેલા બધા સુકી ગયા ને કાંઈ માલ બહુ થયો નહીં. ને હવે એ તો બધું ફેલ થયું. હવે કપામાં શું પરિસ્થિતિ આવશે હવે એ ખબર ને. કપામાં કાંઈ થાય એવું નથી. ઓલો સાફ થઈ ગયો, ફાલ બાલ ખરી, પાણી ભરાણું ઢેસણામાં અને બાંધ તોડી ઓલો ગળા હમા, એમાં પાણી નકરું આવ્યું, પાણી આવ્યું બેડ, એમાં પાણી ગયું આમાં માટે ઓલો તો પાંડોરા હમું. પછી હવે આમાં કાંઈ થાય એવું છે નહીં. હવે તમારે જોવું હોય તો ખડલા જોઈ જોજો, આવજો તમે.
અશોકભાઈ સવસીભાઈ, ગામ સુજાનગઢ. 15 વીઘાના તરબૂચ હતા, 1 રૂપિયાની નીપજ નથી આવી. 70,000 રૂપિયાનો ખર્ચો થયો છે. મારા હંધાઈ તરબૂચ આ વરસાદના બરી ગયા છે. એટલે હવે આ એમનામ પડ્યું છે, કોઈ સર્વે કરવા આવ્યા નથી. એટલે સર્વે કરવા આવો તો બહુ સારું.
હાલો, મારી વાડીમાં 5 વીઘાના તરબૂચ હતા, 15-20 વીઘાનો કપાસ હતો. તરબૂચમાં કંઈ નથી નીપજ આવી અને કપાસમાં પણ કંઈ ના આવી. જો હમણાં સરકાર કંઈક ગાંજો વાયો હોય તો તરત ગોતતી ગોતતી સરકાર આવે અને આમાં કોઈ સર્વે કરવા આવતું નથી.
ખટલા ગામનો છું, હરજુભાઈ બાવળિયા મારું નામ છે. અને ખેતરમાં તલ વાયા હતા, તલ વાયા હતા પણ નિષ્ફળ ગયા. પાણી બહુ ભરાણું, એક ધારું રહ્યું.
અને તલ તો ફેલ થઈ જાય ઝટ. એટલે આ પરિસ્થિતિ છે જો, અને કોઈ આવ્યું નહીં હજી આ બધું સર્વે કરવા. જો આવે તો હા મોકલો તો સારું, નકર સડલા ગામનો છું, હરજુભાઈ બાવળિયા મારું નામ છે. અને ખેતરમાં તલ વાયા હતા, તલ વાયા હતા પણ નિષ્ફળ ગયા. પાણી બહુ ભરાણું, એક ધારું રહ્યું અને તલ તો ફેલ થઈ જાય ઝટ. એટલે આ પરિસ્થિતિ છે જો, અને કોઈ આવ્યું નહીં હજી આ બધું સર્વે કરવા. જો આવે તો હા મોકલો તો સારું, નકર.
ગામ સડલા, જગદીશભાઈ પ્રાગજીભાઈ, 20 વીઘાનો કપ્પા હાવ પાણીમાં. હજુ અત્યારે આ વરસાદ થયો ને ફરીને તોય હજી પાણી ભર્યું છે પડાની અંદર ને હાંઠી ઊભી છે. સર્વે કરવું હોય તો કરી જાઓ. અત્યાર સુધી સરકાર સારી આવી નથી સર્વે કરવા અમારી વાડીની અંદર.
મુળી તાલુકાનું સડલા ગામ છે. સડલા ગામના તમામ ખેડૂતો આ બેઠા છે, તમે જોઈ શકો છો. આ તમામ ખેડૂતની વેદના શું છે કે અત્યારે જે વરસાદ થયો તો જે 24 તારીખે એક મહિનો થયો અને બીજી 24 તારીખે એટલો વરસાદ આવ્યો છે અત્યારે કે જે કપામાં ઝીંડવા હતા ને એ ઝીંડવા પણ અત્યારે હળી ગયા છે. અને કપા હજી એક મહિનાથી તો સરકારે સર્વે તો કર્યું જ નહોતું મહિનેથી, અને અત્યારે બીજો વરસાદ થયો છે એટલે કપામાં ખેડૂતને કંઈ રહ્યું જ નથી. અને મારી પડખે જે ખેડૂત બેઠા છે ને એ ભાઈને 20 વીઘાનો કપા હતો. 20 વીઘાનો કપા અત્યારે આજની તારીખમાં એક મણ કપા મિલકત થાય એવું નથી. એટલે તમે જેને જોવું હોય સરકારને, જેને કર્મચારી હોય એને આવીને પણ જોઈ શકે છે કે આ તમામ ખેડૂત સાચું બોલે છે કે ખોટું બોલે છે. હું એમ નથી કહેતો કે તમામ ખેડૂતને નુકસાની છે, 70% ખેડૂતને સારું છે અને 30%ને ખેડૂતને એક પણ રૂપિયાની નીપજ આવે એવું નથી. એટલે તમામ અમારે સરકારને નમ્ર વિનંતી કે તમે સર્વેના નાટક બંધ કરો અને જેને હાવ પતી ગયેલું છે ને એને તમે પૂરેપૂરું વળતર આપો.